કહેવાય. સાથે આપણી વચ્ચે રોહિતજી ચંદુજી ઠાકોર, જેઓ પણ ભમાશા મહાકાળી માતાજી ઉપાસક છે, આપણા આમંત્રણને માન આપી આપની વચ્ચે હાજરી આપી છે. ત્યારબાદ આપણા સમાજના એવા અલ્પેશજી ઠાકોર અને જેમના પિતાશ્રી ખોડાજી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આવા મોઘેરા મહેમાનોનું સ્વાગત કરવા જઈ રહ્યા છીએ. તો યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ અભિજીતસિંહ બારડને હું વિનંતી કરીશ કે જેઓ ભરતસિંહ ડાભી, પાટણ સાંસદ, જેઓને ફૂલહાર, શાલથી અને મોમેન્ટ આપી આપણા અભિજીતસિંહ બારડ બાપુને વિનંતી કરું કે ભરતસિંહજી ડાભી સાહેબને સન્માનિત કરશે. જોરદાર તાળીઓથી વધાવીશું. વગાડો, રિધમ વગાડો. ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ રોહિતજી ચંદુજી ઠાકોર, કે જેઓ ભામાશા આપણી વચ્ચે ઉપસ્થિત છે, જેઓને પણ અભિજીતસિંહ બારડ બાપુને વિનંતી કરીશું કે ફૂલહારથી, શાલથી અને મોમેન્ટ આપી સન્માનિત કરશે રોહિતજી ચંદુજી ઠાકોર ભામાશા. જોરદાર વગાડો ભાઈ એકદમ. ત્યારબાદ આપના અલ્પેશજી ઠાકોર, ગાંધીનગર દક્ષિણ ધારાસભ્ય અને જેમના પિતાશ્રી ખોડાજી આપની વચ્ચે ઉપસ્થિત છે, તો જેઓનું સન્માન પણ અભિજીતસિંહ બારડ બાપુને વિનંતી કરીશું કે ખોડાજીનું સન્માન ફૂલહારથી અને શાલથી મોમેન્ટ આપી સન્માન કર્યું છે. જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. ડભોડા સરપંચ, ડભોડા સરપંચ ભૂપતસિંહ. રોહિતજી ચંદુજી ઠાકોર ભામાશા, જેઓ અમારા યુવા ક્ષત્રિય સેના અધ્યક્ષ અભિજીતસિંહ બારડ સાહેબનું સન્માન કરવા જઈ રહ્યા છે. ભાઈ, વગાડો, વગાડો, સોરી મેળો.
જય હો. 11,000 આપણને રોહિતજી ચંદુજી ઠાકોર, જે આપણા સમાજના મોભી આગેવાન તરફથી આપણને 11,000 રૂપિયા તાત્પર દાન મળ્યું છે. જોરદાર તાળીઓથી વધાવો સાહેબ, દાતાશ્રીઓને જોરદાર તાળી થઈ જાય. ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ આપની વચ્ચે ડભોડા સરપંચ શ્રી ભૂપતજી, તાલુકા પંચાયત પ્રમુખ, જેમને આપણે સન્માનિત કરવા છે, તો અભિજીતસિંહ બારડ બાપુને હું વિનંતી કરું કે ડભોડા સરપંચ શ્રી ને ફૂલ આરતી અને શાલથી એની મોમેન્ટ આપી સન્માનિત કરશે. વગાડો.